લોકોને લોનની લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ પર સત્તર લાખ રૂપિયાની લોન મેળવી છેતરપિંડી કરી હોવાની વિગતો સપાટી આવી છે દંપતી દ્વારા અલગ અલગ બેંકમાંથી લોન લઈ થી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હતી સુરવાણી દંપતી લોકોના ડોક્યુમેન્ટ લોન મેળવી જુજ રૂપિયા આપી હપ્તા ભરવાની ખાતરી આપી છેતરપિંડી કરી રહ્યું હતું લોનના હપ્તા માટે બેંક ઘરોના દ્વાર ખટખટાવી આવતા કૌભાંણ સામે આવ્યું છે પટેલ દંપતી દ્વારા અન્ય કોઈને છેતર્યા છે કે નહીં તે અંગે પણ તપાસ શરૂ કરી હતી અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે રહેતા અંજનાબેન પટેલ ગામમાં જ રહેતા સંગીતાબેન પટેલ અને તેના પતિ ભરતભાઈ પટેલ દ્વારા લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ મેળવી લોન લઈ લીધી હતી અને તે લોન થોડા રૂપિયા આપી તેમજ તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી અંજનાબેન પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટના આધારે અલગ અલગ બેંકમાંથી

પોલીસ ફરિયાદ નોંધી હતી અને છેતરપિંડી પટેલની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી પ્રાથમિક ચાલીસ વ્યક્તિના નામે એક લાખ સુધીની લોન લીધી હતી ગત જુલાઈ બે ચોવીસ ના અત્યાર સુધીમાં

ભરતભાઈ ઠાકુરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ ના દ્વારા એક પ્રકારનું ફાઈનાન્શિયલ કાવતરું કરી અને એક છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી છે જેમાં હકીકત એવી છે કે આ બંને જણા મેળાપીપણામાં અલગ અલગ ભોગ અને બનનારા પાસે અલગ અલગ બેંકોમાંથી લોન અપાવશું જેમ કે બંધન બેંક યુનિટી બેંક ઉજ્જીવન બેંક સત્યમા બેંક એક્સિસ બેન્ક જેવી બેન્કો માંથી તમને લોન અપાવશું એ લોન અમે ભરશું થોડાક પૈસા તમને આપી દઈશું જ્યારે બાકીની લોન જે છે એના પૈસા અમે હપ્તે રૂપે ભરશું અને અમે ચૂકવી દઈશું એના બદલામાં તમને કેટલાક પૈસા આપશું એ પ્રકારની લલચામણી લાલચ આપી લોભામણી લાલચો આપી અને એમના ડોક્યુમેન્ટો આધાર કાર્ડ પાન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો મેળવી બેન્કોમાંથી લોન મેળવી અને લગભગ સત્તર લાખ સડસઠ હજાર બસો જેટલા રૂપિયાની ઉચાપત અને એની એનો એની છેતરપિંડી કરી છે અને જ્યારે આના હપ્તા માટે બેંકના અધિકારીઓ છે એ બોગ બનનારા અને સાહેદો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે બે થી ત્રણ જેટલા હપ્તા ચૂકવાયા છે બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા અને હવે લોન ખૂબ વધી ગઈ છે જેથી એમે એમની પાસે ઉઘરાણી હતા એમને ખબર પડી હતી ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી પોલીસે આ બાબતે પ્રાથમિક તપાસ કરી સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ એનો ગુનો દાખલ કર્યો છે આ આખો જે હકીકત જે છે એમાં છઠ્ઠા મહિના બે હજાર ચોવીસથી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ એક જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે તે પોતે ખૂબ જ લેવી લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચા ચાલુ છે કાવતરાની પણ કલમામાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આગળને ખુલશે એ બાબતે